તેજ ગતિથી આગળ વધેલું ચોમાસું કેરળ કાંઠેથી દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો સુધી પહોંચી ગયું છે. કર્ણાટક, તેલંગાણાને કવર કરી રહ્યું છે. આ તારીખ દસ અગિયારમાં મુંબઈના ભાગોમાં વરસાદ પહોંચી શકશે. મુંબઈના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લો લાઇંગ એરિયામાં પાણીનો ભરાવો થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ ચોમાસું મંથર ગતિએ આગળ વધી રહ્યું છે. મંદ ગતિથી આગળ વધી રહેલું ચોમાસું જે છે એ નવથી બારમાં ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતા હતી, તે શક્યતામાં હવે ઘટાડો થશે, કારણ કે મંદ ગતિનું ચોમાસું ગુજરાતમાં પહોંચતા વખત લાગશે. પંદરમી જૂન સુધી ચોમાસું પહોંચશે, પણ આ ચોમાસું જે નિરનિયંત્રણ ચોમાસાના ભાગરૂપે હતું તેવું નહીં રહે. આ ચોમાસું પવનની ગતિ અને તેજ પવન તેમજ ગાજવીજ સાથેનું હશે. એટલે આ આ ચોમાસામાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે પવનના ધોધમાર વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હાલારના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કાઠિયાવાડના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કંઈક ભાગમાં પવનની ગતિ રહેશે. અને આમ છતાં આ વરસાદ જે છે એ ભિન્ન ભિન્ન ભાગોમાં ક્યાંક વધુ તો ક્યાંક ઓછો તો ક્યાંક છાંટા છૂટી જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં નેવે પાણી આવે એવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ અત્યારે હાલ જે ઓછો વરસાદ થઈ રહ્યો છે અને ગરમી પડી રહી છે તે એકંદરે જોવા જઈએ તો ખેતી માટે સારું ગણાય, કારણ કે મૃગશીર્ષ નક્ષત્રમાં જો વરસાદ થાય તો રોગ જીવાતનો ઉપદ્રવ વધતો હોય છે, ઉંદર પણ પડતા હોય છે. એટલે આ આ રોગ જીવાત ઘણીવાર એવા હોય છે કે જે ઊભા કૃષિ પાકોમાં પાન બધા ખાઈ જાય અને માત્ર એક દાંડી જ એની રાખે. એટલે આવી સ્થિતિમાં જો વરસાદ થાય અને ગરમી પડે, ગરમી પડે, હાલમાં ગરમી પડી રહી છે તો રોગ જીવાત ઘટે. આમે સૂર્યક્રાંતિ તારીખ ત્રેવીસમી જૂન સુધી વધુ હોય છે ને વરસાદ થાય તો ગરમીમાં ઘટાડો થતો હોય છે. બાકી ઉકળાટનો બફારો તો ત્રેવીસ જૂન સુધી રહેતો જ હોય છે. એટલે હાલમાં જે મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ વધુ ન થાય, કોઈ કોઈ ભાગમાં થાય તો સારું ગણાય, કારણ કે આ નક્ષત્રનું પાણી સારું ગણાતું નથી. અને એકવીસ જૂન બાવીસ જૂન પછી બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનશે. અરબ સાગરમાં પણ સત્તરથી ઓગણીસમાં એક હલચલ જોવા મળશે અને લગભગ ગંગા જમુનાના મેદાનો દેશના ભાગોમાં લો પ્રેશર બનશે, કેટલાક ભાગમાં વેલબાર લો પ્રેશર બનશે. એ અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરનો બે ભેજ અથડાઈ પડતા એ એકવીસ બાવીસ ત્રેવીસ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
પૂર્વ ભારતમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ભારતના કેટલાક ભાગમાં નદીઓમાં હળવા પૂરની પણ સ્થિતિ રહેશે. લગભગ દેશના મહત્ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે આર્દ્રા નક્ષત્રમાં. અને આમ આમે જુલાઈ ઓગસ્ટમાં તો દેશના ઘણા ભાગમાં વરસાદ થતો હોય છે. કોઈ કોઈ ભાગમાં તો એકાએક પંદર ઇંચ કે દસ વીસ ઇંચ જેટલો પણ વરસાદ ખાબકી શકતો હોય છે જુલાઈ ઓગસ્ટમાં. અને આ વખતે લાનિનોની અસરથી હોવાથી સપ્ટેમ્બરમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહે છે. પરંતુ તે પૂર્વે અત્યારે ગણીએ તો જે આર્દ્રા નક્ષત્રમાં વરસાદ થવાનો છે તેથી ખેતી પાકો સારા થવાની શક્યતા રહેશે. અને આ વિલંબકારી ચોમાસું ખેડૂતો માટે ફાયદાકારક પણ ગણાશે. ગરમી ઈષ્ટ પડી રહી છે, એ બફારો અસહ્ય હોવા છતાં આ ગરમીના કારણે જે નીકળતા કોસેટા અને ઈયળો એના ઉપર કંઈક અંશે જે લગભગ નિયંત્રણ થઈ શકે. એટલે હવે ધીરે ધીરે પવનની ગતિ સાથે આ વરસાદ રહેશે, પણ ચોમાસું જે છે એ મંથર ગતિથી આગળ વધતા વિલંબકારી ચોમાસું રહેશે. અને બારથી પંદરમાં જે સેચ્યુરેટેડ ચોમાસાની ગતિવિધિ હતી તે હવે થવાની શક્યતા ઓછી રહેશે. અલબત્ત ચોમાસું ભિન્ન ભિન્ન ભાગોમાં તો પવનની ગતિ તેજ પવનના સાથે.